એકદમ સારી અને વ્યાજબી ભાવની ત્રણ ભેંસો અને એક ગાય વેચવાની છે. એટલે તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે એકદમ સારા ભાવની છે, ઊંચા દૂધવાળી છે અને નેસા દૂધવાળી છે, વ્યાજબી ભાવની છે, ઓછા ભાવની પણ છે. એટલે ફટાફટ તમને આગળ વિડીયોની અંદર દેખાડી દઈશ, પૂરેપૂરો વિડીયો દેખાડીશ, ભેંસોનો કેવો કટ છે અને કેવી ભેંસો છે અને કઈ રીતના ભાવતાલની છે. આપણે ભાવતાલ બધો આપવાનો છે અને કેટલું દૂધ છે. એટલે તમે વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેજો, એટલે તમને પણ માહિતી મળી જાય કે કઈ રીતની આપણે ભેંસ રાખવાની રહેશે. ત્રણ ભેંસો વેચાવ આવી ગઈ છે, એટલે એમનો વિડીયો તમને દેખાડીશ કેટલું દૂધ છે અને શું કિંમત છે. એકદમ વ્યાજબી કિંમતની બી ભેંસો છે અને ઊંચા ભાવની ભેંસો છે અને એમાં દૂધ પણ સારું છે. એટલે મિત્રો, જોઈ વિચારી અને તમારે રાખવાની રહેશે. અને તમારે પાર્ટીનો નંબર પણ આપી દઈશ, તમારે કોન્ટેક કરીને પૂછી લેવાનું રહેશે. કારણ કે એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે વિડીયાની અંદર તારીખ આવશે, તારીખ અઠવાડિયા પછી તમારે કોન્ટેક કરવાનો નહીં રહે, કારણ કે ભેંસ કે ગાય વેચાઈ ગઈ હોય અને તમે ફોન કરીને પૂછો તો અઠવાડિયા પછી એ મળતી નથી. એટલે ખાસ ધ્યાન રાખી અને જોઈ અને તમારે ફોન કરવાનો રહેશે. એટલે મસ્તીની એટલે સારી એક વ્યાજબી ભાવની ગાય અને ભેંસ, શું કિંમત છે અને કેટલું પણ દૂધ છે, વિડીયાની અંદર તમે આગળ તમને ભેંસોના વિડીયો બતાવીશ અને ગાયનો પણ વિડીયો બતાવીશ. એક ગાય છે અને ત્રણ પણ ભેંસો છે, વ્યવસ્થિત અને સારા દૂધવાળી અને ઊંચા ભાવની છે અને નેસા ભાવની છે. દરેક માણસ રાખી શકે છે, પણ તમારે પાર્ટી સાથે વાત કરી અને રૂબરૂ જોઈ અને તમારે પણ ભેંસ અથવા ગાય જોઈ અને તમારે તમારી જવાબદારી સાથે રાખવાની રહેશે. અને ખાસ મિત્રો એ છે કે તમારે પણ ગાય કે ભેંસ જો વેચવાની હોય તો અમે તમને ફ્રીમાં જાહેરાત પણ કરી આપશું. એટલે તમારે આડો ફોન રાખી અને વિડીયો મારા નંબર ઉપર તમારે મૂકવાનો રહેશે. મારો નંબર છે સત્તાણું બાર ચુમ્મોતેર ત્રીસ પંચાવન. એના ઉપર તમારે વિડીયો વોટ્સઅપ કરવાનો રહેશે, તો તમને પણ તમારી ગાયની જાહેરાત ફ્રીમાં કરી આપશું. અને જુઓ હવે તમે આ ગાયના અને ત્રણ ભેંસાના વિડીયા, અને તમને પસંદ આવે તો કોમેન્ટ ફટાફટ કરી દેજો, એટલે તમને પણ વ્યાજબી ભાવે ભેંસું મળી જાય. આ પહેલા જોટી છે અને આની કિંમત છે સાડત્રીસ હજાર રૂપિયા, સાડત્રીસ પાંચસો. અને વેન ગાળીને આવેલી છે અને બહુ પણ કરવું છે અને થાકેલું છે, અને જોઈ વિચારીને તમારે રાખવાનું રહેશે અને રૂબરૂ જોઈને.
આ પણ પહેલિયા ચોટી છે અને આની કિંમત છે પોસઠ હજાર રૂપિયા અને પોસઠ હજાર પાંચસોમાં વેચવાની છે અને દૂધની કોઈ પણ ગેરંટી નહીં અને સારી પણ જોટી છે. અને આની કિંમત છે પંચ્યાસી હજાર રૂપિયા અને દૂધની વાત કરો તો સાત લીટર દૂધ છે અને સારી પણ ભેંસ છે. અને તમારે પાર્ટી સાથે વાત કરી અને રૂબરૂ જોઈ અને લેવાની રહેશે અને સારી પણ ભેંસ છે અને ત્રીજા વેતરમાં પણ છે. આ જર્સી ગાય છે પશુપાલન મિત્રો, તમે પણ રૂબરૂ જઈ અને રાખી શકો છો. અને આની કિંમત છે ત્રીસ હજાર રૂપિયા અને આની નેસે વાછરડું છે ને એટલે દોઢ મહિના વિયાઈને થયું છે. અને તમારે પણ જોઈ વિચારી અને સારી લાગે તો તમે પણ રાખી શકો છો. અને જર્સી ગાય સારી પણ છે, અડર ક્વોલિટી પણ એની સારી છે અને તમે જ્યાં પાર્ટી પાસે જઈ અને જોઈ અને રાખી પણ શકો છો. અને પશુપાલન મિત્રો, તમારી જવાબદારી સાથે બધી પણ ગાયો ભેહું.